Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard eight subject Gujarati. In that chapter number five, chapter name is જય જય ગરવી ગુજરાત અને એના કવિ છે નર્મદ. નંબર એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર એક, શેના પ્રતીક સમો કેસરી રંગનો ધ્વજ પ્રકાશશે? એક દાન અને શૌર્ય, બી પ્રેમ અને શૌર્ય, સી પ્રેમ અને બલિદાન અને ડી દાન અને બલિદાન. તો જવાબ છે બ પ્રેમ અને શૌર્ય. નંબર બે, દક્ષિણ દિશામાં ગુજરાતની રક્ષા કોણ કરે છે? A Somnath, B Dwarkesh, C Kalimata, D Kunteshwar Mahadev. તો જવાબ છે ડી કુંતેશ્વર મહાદેવ. નંબર ત્રણ, પૂર્વજો વિજય મળે તેવા આશીષ ક્યાંથી વરસાવી રહ્યા છે? એ ઉન્નત શિખરો પરથી, બી સ્વર્ગ પરથી, સી આકાશમાંથી અને ડી મંદિરોમાંથી. તો જવાબ છે એ ઉન્નત શિખરો પરથી. પ્રશ્ન ક્રમાંક બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. બ્રેકેટમાં છે નર્મદા, શકુન, સુંદર, અરુણું અને સોહે. નંબર એક, જય જય ગરવી ગુજરાત દીપે અરુણું પ્રભાત પરભાત. નંબર બે, ઊંચી તુજ બ્લેન્ક્સ જાત જય જય ગરવી ગુજરાત. તો જવાબ છે સુંદર. ઊંચી તુજ સુંદર જાત જય જય ગરવી ગુજરાત. નંબર ત્રણ, સંપે ખાલી જગ્યા સૌ જાત જય જય ગરવી ગુજરાત. તો જવાબ છે કે સોહે. સંપે સોહે સૌ જાત જય જય ગરવી ગુજરાત. નંબર ચાર, શુભ ખાલી જગ્યા દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત. તો છે જવાબ શકુન. શુભ શકુન દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત. નંબર પાંચ, જન ઘૂમે ખાલી જગ્યા સાથ જય જય ગરવી ગુજરાત. તો જવાબ છે જન ઘૂમે નર્મદા સાથ જય જય ગરવી ગુજરાત. પ્રશ્ન ક્રમાંક ત્રણ, નીચે આપેલા જોડકા જોડો. વિભાગ અ આપણે જોઈએ, વિભાગ અ પહેલાં જોઈ લઈએ. નંબર એક ઉત્તર, નંબર બે દક્ષિણ, નંબર ત્રણ પૂર્વ અને નંબર ચાર પશ્ચિમ. હવે વિભાગ બ, એની અંદર અ કાળીમાત, બ સોમનાથ, ક અંબામાત અને ડ કુંતેશ્વર મહાદેવ. નંબર એક ઉત્તર સાથે આવશે અંબામાત, નંબર બે દક્ષિણ સાથે આવશે કુંતેશ્વર મહાદેવ, નંબર ત્રણ પૂર્વ સાથે આવશે કાળીમાત અને નંબર ચાર પશ્ચિમ સાથે આવશે સોમનાથ.
હવે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યોમાં લખો. પ્રશ્ન એક, ગરવી ગુજરાત એટલે શું? તો જવાબ છે કે ગરવી ગુજરાતનો અર્થ થાય મોટું, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. પ્રશ્ન ક્રમાંક બે, કવિ ગુજરાતને તેના બધા સંતાનોને કઈ રીત શીખવવાનું કહે છે? તો જવાબ છે કે કવિ ગુજરાતને તેના બધા સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે. પ્રશ્ન ક્રમાંક ત્રણ, પશ્ચિમ દિશામાં ગુજરાતની સહાય કરવામાં કોણ સાક્ષાત છે? તો જવાબ છે કે પશ્ચિમ દિશામાં ગુજરાતની સહાય કરવામાં સોમનાથ અને દ્વારકેશ દેવ સાક્ષાત છે. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક ચાર, ગુજરાતે કેવા યુદ્ધો જોયા છે? તો જવાબ છે કે ગુજરાતે સુરવીર લડવૈયાઓના શૌર્યભર્યા યુદ્ધો જોયા છે. પ્રશ્ન પાંચ, આ કાવ્યમાં કોના સુવર્ણ યુગનું વર્ણન છે? તો જવાબ છે કે આ કાવ્યમાં અણહિલવાડ અને સિદ્ધરાજ જયસિંહના સુવર્ણ યુગનું વર્ણન છે. પ્રશ્ન ક્રમાંક પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પ્રશ્ન એક, કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. તો જવાબ છે કે કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલ છે. પ્રશ્ન બે, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? તો જવાબ છે કે પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે એ ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ. એ ભલી રીત શીખવી જોઈએ. પ્રશ્ન ત્રણ, ગુજરાતને ગરવી કેમ કહી હશે? તો જવાબ છે કે ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સંસ્કૃતિને ઘડનાર અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજસેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિતાઓ કવિઓએ ગુજરાતને ગરવી ગુજરાત કહ્યું છે.
હવે પ્રશ્ન ક્રમાંક છ છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. તો પ્રશ્ન એક, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. તો એનો જવાબ આપણે જોઈએ કે ગુજરાતમાં તાપી, નર્મદા અને મહી ઉપરાંત બનાસ, ભાદર, દમણગંગા, હિરણ, કંકાવટી, ખારી, મચ્છુ, નાગમતી, રૂપેણ, સાબરમતી, સરસ્વતી, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. હવે એમાંથી આપણે મચ્છુ નદી વિશે લખીએ કે આ નદી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશના મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાઓમાં વહેતી મહત્ત્વની નદી છે. એકસો ને એકતાલીસ કિમી કિલોમીટર જેટલી લંબાઈ ધરાવતી આ નદી માટે મોટે ભાગે મોરબી જિલ્લામાં પોતાનો પંથ કાપે છે. માર્ગમાં મચ્છુ નદીમાં બેણિયા, મસુરો, આસોઈ, ખારોડિયા ખારોડિયો, બેટી, સાવરિયો, અંધારી, મહા જેવી નાની નદીઓ ભળી જાય છે. દંતકથા અનુસાર એકવાર મહાદેવજી ક્ષીરસાગરને કિનારે પાર્વતીજીને અગત્યનો ઉપદેશ આપી રહ્યા હતા. એમની નજીકમાં એક મગર થોડા સમય પહેલાં જ એક જીવતા માણસને ગળી જઈ બેઠો હતો. શંકર ભગવાનનો ઉપદેશ સાંભળી કોઈક રીતે મગરના પેટમાંથી આ માણસ બહાર આવ્યો અને જ્ઞાની પુરુષ બન્યો. મગરમચ્છ દ્વારા બીજો જન્મ પામેલ આ માણસ મત્સ્યેન્દ્રનાથ તરીકે ઓળખાયા, જેમણે હઠયોગી તરીકે ખ્યાતિ મેળવી હઠયોગ પ્રદીપિકા નામનો ગ્રંથ પણ લખ્યો હતો. મત્સ્યેન્દ્રનાથના એક ગૌરવશાળી શિષ્ય ગોરખનાથે ગુરુની પુત્રો પ્રત્યેની વધુ પડતી આસક્તિ હોય બંને પુત્રોને નદી કિનારે મારી નાખ્યા. આ બંને પુત્રોને નદીના માછલાનો અવતાર મળ્યો. આમ મચ્છ કે મત્સ્ય પરથી નદી મચ્છુ તરીકે ઓળખાવા લાગી. હવે બીજો પ્રશ્ન છે કે ગુજરાતના મહિમા વિશે લખો. તો તેનો જવાબ છે કે ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. ગુજરાતની ધરતી પર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી મોટી નદીઓ વહે છે. ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી, વડતાલ અને ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલ છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે.
તેના કિનારે કંડલા, વેરાવળ, બેડી, માંડવી જેવા સમૃદ્ધ બંદરો આવેલા છે. ગુજરાતના ઉભરાટ, તિથલ, સાપુતારા અને ચોરવાડ જેવા પ્રવાસધામો પ્રવાસીઓને આકર્ષે છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં અનેક સંતો, લેખકો અને કવિઓનો ફાળો છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, દયારામ, નર્મદ, કલાપી, મેઘાણી, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી, સુંદરમ, ગિજુભાઈ જેવા સંતો અને સાહિત્યકારોએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષોએ આપણા દેશને આઝાદી અપાવી છે. ઠક્કર બાપા અને રવિશંકર મહારાજ જેવા સમાજસેવકોએ ગુજરાતની ભૂમિકાના નરરત્નો છે. ગુજરાતીઓ સાહસિક વેપારીઓ છે. પ્રાચીન કાળથી જ ગુજરાતી વેપારીઓ પરદેશ સાથે વેપાર ખેડતા રહ્યા છે. આઝાદી પછી ગુજરાતે પ્રગતિની હરણફાળ ભરી છે. ખેતીવાડી, શિક્ષણ, વાહન વ્યવહાર, ઉદ્યોગો વગેરે ક્ષેત્રોમાં તેણે ઘણો વિકાસ સાધ્યો છે. ગુજરાતની પ્રજા વીર, ધીર, જ્ઞાની અને પ્રેમાળ છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક સાત જે છે એ બીજા બે ભાગ બેમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.